દર્શક મિત્રો હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસ જોઈએ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની રજૂઆત સફળ થઈ એસટી વિભાગે નવી બસ શરૂ કરી જે રાપરથી ભુજ વાયા ધોળાવીરા બાલાસર રોડ ટુ હેવન ખાવડા થઈને ભુજ આવશે જુઓ વિગત રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ રાપર ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા ભુજ એસટીનો પ્રથમ રૂટ શરૂ કરવામાં આવ્યો રોડ ટુ હેવન પર દસ મિનિટ માટે સ્ટોપ આપવામાં આવતા પ્રવાસીઓ નિહાળવા માટે આવશે રાપરથી બપોરના એક વાગ્યાના સુમારે તથા ભુજથી પરત એ જ રૂટ પર સવારના છ વાગ્યાનો રૂટ શરૂ કરવામાં આવ્યો આજથી રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધરાવતા ધોળાવીરા અને વિશ્વ પ્રસિદ્ધ હેવન ટુ રોડ પર ખાવડા થઈ ભુજ દત્તી એસ બસ શરૂ કરવામાં આવી છે આ અંગે રાપર ડેપો મેનેજર જયદીપ બી જોશીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે જિલ્લા એસટી વિભાગીય નિયામક યોગેશ પટેલ પાસે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ રૂટ માટે એસટી બસ શરૂ કરવા માટે માંગ કરવામાં આવી હતી તે અન્વયે આજથી રાપરથી બપોરે એક વાગે નીકળી ભુજ સાંજે સાત વાગે પહોંચશે પહોંચશે અને પરત બંને સમયે વાયા બાલાસર ધોળાવીરા ખાવડા જતા અને પરત બંને સમયે વાયા બાલાસર ધોળાવીરા રોડ ટુ હેવન થઈ ખાવડા થઈ ભુજ જશે આ રૂટ પર બસ શરૂ કરવામાં આવતા બંને રૂટનો લાભ પ્રવાસીઓ અને ખાવડા ખડીરના લોકોને મળી રહેશે રાપરથી ધોળાવીરા ભુજનું ભાડું રૂપિયા એકસો એકતાલીસ રાખવામાં આવ્યું છે તેમ ડેપો મેનેજર જોશીએ જણાવ્યું હતું રાપરના ધારાસભ્ય શ્રી વીરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અમારા એસટીના વિભાગીય નિયમક યોગેશભાઈ પટેલ સાહેબને એક ડિમાન્ડ કરવામાં આવી હતી જે માન્ય રાખી કલેક્ટર સાહેબના હુકમથી આજ રોજ રાપરથી ભૂજ વાયા ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા માટેની એક નવીન રૂટ શરૂ કરવામાં આવે છે જેનો સમય રાપરથી બપોરે એક વાગે નીકળી ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા ભુજ નાઇટ થશે જે ભુજ સાંજે સાત વાગે પહોંચશે તથા ભુજથી એ જ રૂટ ઉપર પરત સવારે છ વાગે નીકળી રાપર બાર વાગે આવશે જેમાં રાપર તાલુકાના તથા ભુજ તાલુકાના તમામ પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે અને ઇઝીલી કનેક્ટ થઈ શકે તે હેતુથી સ્પેશિયલ રોડ ટુ હેવન ખાતે માટેનો એક રૂટ મંજૂર કરવામાં આવ્યો છે જ્યાંથી શરૂ કરવામાં આવ્યો છે પ્રવાસી જનતાને રોડ ટુ હેવન માટેનો પણ એક લાભ મળી શકે પ્રવાસન નિગમ દ્વારા પણ આ બાબતને પ્રાધાન્ય મળે અને મુસાફરોને પણ એક રોડ ટુ હેવનનો અનેરો આનંદ મળી શકે તે માટે દસ મિનિટનો ગોલ્ટ પણ રોડ ટુ હેવન ખાતે આપવામાં આવ્યો છે તમામે તમામ મુસાફર જનતાને આનો લાભ લેવા વિનંતી છે કચ્છ બાય ઇલેક્ટ્રોનિક્સ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરીથી મળશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર